આ તો દાર હોય ને તે પાણી આપણે દાર કરાવવાનું છે, પાણી જોઈ
ના પડીમાં ભીખુ વાયમાં પડી ગયા. અરે પણ હું તને વાંધો છે?
જો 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 તો
અરે પણ એમ ન આવે, તને હું વાંધો છે ભાઈ? એ હોય કે ને પડી થોડુંક જવાય.
કૂટાઈ
હા તો આ બે જમાઈ દબાવતા નથી, પાસે પાસે ગામમાં દેખાય.
બસ બસ બસ.
હમ દબાવે તો રાખે થોડિયું પાસે જો ધક્કા જેવું કોઈ ઊભું.
હા તો
ગેસ થઈ જાય ને પાછો સોખા ખાઈ ખાઈને.
ચોખાથી ગેસ ન થાય, ખીચડીથી ગેસ.
અરે સોખાથી ગેસ થઈ જાય.
અરે દાળ ભાત કરાય.
દાર ભાત કામ તો કરવાનું, ખેડૂત અવતાર છે પડકાથી હરફથી બીર.
ખેડૂત નો તો
હું કોઠારી હતી, આ તો આટો દવા આવ્યા ધીરુભાઈના સાસરા થાય.
હા
પપ્પા પોરો ખા પોરો.
આઠ નદીનું કામ છે. હવે બધા મિત્રો રામ રામ સીતારામ જય માતાજી. તો હમણાં તો કામ હાલે તડકા ધોમનું જોરદાર. આઠ નદીનું કામ છે આમાં. ઓહો જનાવર હર્યું. જો અત્યારે આ ઢેફા છે ને ખોદવામાં જેના ઊંડુંથી આપણે ખોદીને ઢેફા હોય ટાઢા હેઠે, એટલે જો આમાં જીવજંતુ નીકળે. તો આ અત્યારે આ બીજું નીકળ્યું, આમાં બીજું જનાવર જો નીકળ્યું. માતાજીને દયા વાંધો કઈ નતો આવતો. તો
નોકરી દીધી ને
મેં ના કીધું ભાઈ તમને આરા કરાવી જોકર ખોદકા બંધ કરાવીશું અમે.
આવો ભાઈ આવો.
હવે ધોકડ તો ખોદા, ધોકડ તો કાયમ ખોદવાની છે ને.
અને બાપા હારું ચોખા લઈ આવ્યો ખીચડી કરવા. દીધા
એ ધીરુમાં નહોતા ને મારો દીકરો.
આ રમલા તો આવો.
હા
દીધા તારા બાપા હારું ખીચડી કરવા ચોખા લઈ આવ્યો.
હા
ખીચડી બહુ ખાય ને હમણાં બસ
હા
હવે આ આખું મારે ખીચડી જ ખાવાની છે હવે.
હમણાં પાછ રોકડ ગોડે નેવર્યો છે ત્યાં ચોખા હારા ટાઢા.
હા એ વાત સાચી છે.
એ તો ચોખા ટાઢા. હમણાં રોકડ બિચારો ગોડી ગોડી થાકી ગયો. હાવ
ગેસ થઈ જાય ને પાછો સોખા ખાઈ ખાઈને.
ચોખાથી ગેસ ન થાય, ખીચડીથી ગેસ.
અરે સોખાથી ગેસ થઈ જાય.
અરે દાળ ભાત કરાય તો પછી લીંબુ હોય એટલે
દાળ ભાત હોય તો સોખા તો આવે ને.
પોરા પોરા સોખા.
વાંધો ન આવે, ખીચડી ટાઢી લાગે.
હા તો વાંધો ના, ટ્રાય કરીએ તો.
કાઢી છે
એ પાણી પાણી ભરી જાય
હા કિશન પાણી દે.
વાત આવ્યા
આ છે ધીરુ મામાના સસરા.
મહેમાન આવે ને કે તો ધોકડ ન ખોદી પડે તો ઘેર વ્યા જાય કે.
એ તો કહું ન જવાય ખેતરમાં, જનાવર નીકળતા હોય તો.
એટલે હા બીજી ફેરી પડકું નીકળ્યું.
આ તો તડકાના પડ્યા રહીએ ટાઢા સાયામાં.
કામ તો કરવાનું, ખેડૂત અવતાર છે પડકાથી હરફથી બીર. હું
ખેડૂત નો તો હવે તડકાનું કામ કરે, ક્યાંય દેખાય તને
હમ
કાં હતા હરફથી બીન કઈ કામ ન કરે ખેતરમાં.
ખેતરમાં કોઈ?
કામ તો કરવું પડે. નૈરા બેઠા
ખેતરમાં કોઈ માણસ નથી દેખાતું કે આ બાપ દીકરા જ પોર્યા.
કોઠારી હતી, આ તો આટો દવા આવ્યા ધીરુભાઈના સાસરા થાય.
હા
બે ત્રણ નાતરા બાતરા હોય તો આપણે સીન છીએ. ધીરુભાઈને અમારે કરવાનું છે છોકરાઓનું. એ શું ગયા હતા
જો કે કેનો છે, કોણ છે હમ કે કેમને આવું ક્યાં?
નાતરા બાતરાનું કઈ
બસ બસ બસ.
લે પણ તમને શું વાંધો છે એમાં?
અમે ક્યાં ના પાડે, પાયડા કરો ના કૂટાઈ
હા તો આ બે જમાઈ દબાવતા નથી, પાસે પાસે ગામમાં દેખાય.
બસ બસ બસ.
હમ દબાવે તો રાખે થોડિયું પાસે જો ધક્કા જેવું કોઈ ઊભું
હા તો.
કોરિયું નો આવે અહીંયા.
કે પાણી નિશાન છે ને દાળનું.
તમે ઓલે થોડી યાદ રાખે ને તમે શું થોડિયા મારે?
આ અહીંયા થોર્યું ન હાલે.
હા,
આ દરબારોનું ગામ છે.
આ કે આ ઓઠનો સાયકલ નથી રાખ્યું.
વે બદલે દેહ, દેહ બદલે, વે નો બદલે, વે નો બદલાવાય આપણે. મેર ઓળખે કોણ કે આ મેર છે?
એ ઘોયરું છોકરાને નાતરા બાતરા ગોતો કઈ કે તમે આ વડીલ માણા કહેવાય કે કહેવાય, પણ તમને તો ઓળખે ને.
કોઈ ઓળખે નહીં તમને કોણ છે? કાં નાતરા કરો તો?
વાડ વગરનો વેલો ન સડે કે ગોઠવો બોઠવામાં
હાજી તો કેતા હતા દાદા ધ્યાનમાં છે કેવા ને.
એટલે લાજ છે. ખિસ્સો ભર્યો મારો તો, લે
તો પછી અહીંયા ગોઠવો કે ક્યાં છોકરાઓના?
હાજી તો કેતા હતા.
ખિસ્સો ભર્યો આખો.
તું પણ સીધો
આ ધીરુભાઈના છોકરાને કરવાનું છે.
હર્ષિદ નું.
મૂરી અહીંયા છે ને તમે તો એક ઠેકાણે ત્રણ છે, નો થાય ને મૂરી અહીંયા છે
હા,
હા આનું આનું
અમે ક્યાં બોલીએ અહીંયા છે
આનું તો કરો.
ન દે.
લે.
તો અમને ન દો
આનું કામ કરું.
કઈ લીધું હોય ને પૂછી લીધું હોય દોઢ
તમે શું કહો દિશાબેન?
લે કે તોય ન દે.
સાંભળું.
તોય નથી દેવા. બોલ દેવ્યું ને મૂરી
પૂછી લીધું.
આ મહેમાન આવ્યા તો વાત બિસ્ટર બિસ્ટર આલીએ.
હા,
મગવો તો
માંગુ
બ્રિસ્ટલનું પાકીટ મગાવે કાં તો કાલનો કંઈક આવો બેહો આવો બેહો બેહવા આવ્યા તો કંઈ મગાવતો નથી.
પાકીટ તો મોંઘું પડે.
ત્રણ માવલા
ખિસ્સામાં હાથ નાખતો નથી.
એક કે આખું
બેહવા આવ્યા હતા ના ત્રણ દીથી ફોન કર્યા કરશે, બેહવા આવો મહેમાન છે બેહવા આવો.
ત્રણ માવલા એક બિસ્ટર. તમારે બિસ્ટર પીવું?
કુલ લીધે, કુલ કુલ હો
દિશા મારે દિશા
કુલ.
હમ
કુલ. હવે
આ તો બાપો બેહો આવો બેહો આવો.
બીજું કઈ પીવું? બિસ્ટલ બિસ્ટલ મગાવી, બીજું પીવું તો કયો.
હમ એ આ તો દારૂ પીવડાવે છે વાળા.
ના ના ઈ તો અમારે મળતો નતો. ઈ વ્યસન મુક્ત નાયડી નહીં, અમારા ગામમાં નહીં.
એ અમારા ગામમાં હરામ છે.
અમને કેમ ખબર પડે? આમાં આ વાયડું છે, આમાં વાયડું મીવાય પડ્યા પોર પોર આમ
અરે અમારા ગામમાં નહીં, એ વ્યસન બેસન અમારા ગામમાં નથી કે.
તો જોઈ દ્યો.
એ ગોપીનો
આ તો છે ને દારમાં પાણી જોવે, આ તો દાર જોવે ને એ પાણી આપણે દાર કરાવવાનું છે, પાણી જોઈએ ખેતરમાં. આ તો જોવાનું કામ કરે તો જાય પાણી પાણી જોવાનું. અમારે આ ભીખુભાઈ એને એને પાણી
એ પડીમાં પડીમાં ભીખુ વાયમાં પડી ગયા.
ઉપર જો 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 તો
અરે પણ હું તને વાંધો છે? અરે પણ એમ ન આવે તને શું વાંધો છે ભાઈ? એ હોય કે ને પડી થોડુંક જવાય.
ગામમાં તો હું ઘટે કઈ બે વાર જવું ભાઈ.
હા બે હવા જાવ.
ના હા ના છ વાગ્યા પછી ભીખુભાઈ પણ દાર જોવે. હાજી પાંચ છ વાગ્યા પછી દાર એને દેખાય.
હે ભીખુભાઈ, છ વાગ્યા પછી પાણી દેખાય?
એટલે જીવતા થઈ જાય ગાયનું પાણી તો પછી ઊંડું
ત્યાં શું કે
પડે, હું વીણી જાય, ખોરી નાખે.
થોડુંક ગોડલ છે ને ધોકો થઈ
અને આ ઓલું એક શબ્દ તમે અકવો ને હે તો ત્રણ ચાર જણા આવી જાય, પાટલા મિયાને વીણી લે બધા ડારે ડારા.
હમ
ત્રણ ચાર દીથિયાના હાથ પર ગોડી. આમે કહે તો ગોડલ અહીં છે શેર પાવડા મારે, અમે ક્યાંય ગોડલ તો નથી દેખાતું દિશા.
હા હો.
એટલે આમાં કે ગોડલ શેર પાવડા મારે ને એટલી ધોકડ પડી લ્યો. એમાં દસ પંદર દિવસ કે અમે ધોકડ ગોડીએ ધોકડ ગોડી, ક્યાંય કંઈ કરતા નથી બાપ દીકરા બધા.
એક પટ્ટો આમ ચોકડી મારી દીધી.
બીજો પટ્ટો કેમ છે?
આમ એક આમ આમ છે, આમ ગયો.
આમથી આમ
ઓલો આવે, આ ઓલો આ આવી છે પાછું. આ પણ મળે આમ આવે ત્યાં ભરે ફળો હું ફૂટે એ હરી હારો છે. આ આ આ કચ્ચો આવે જા.
એ ત્રણ હર ભેગા થાય ને અહીંયા.
હમ જાય
એ નિશાન પાકું
જાય.
એ આપણું નહીં ભેગલું.
અહીંયા છે ને ચાર પાંચ જણા કીધું.
જાય
રોકડનું ગુંડું છે ને તો અહીંથી લીધું તું શેઠ વાં સુધી.
હા
વાહ,
અહીં તો ખબર છોકરા વાઢવા વાટતા બધા આખા આખો ધરબું કાઢી નાખ્યું.
એ તો એમ કહું મને કે હાથ કંગમાં હેઠો કઈ તો હાલે.
એ તો તારું કામ ક્યાં કાંઈ એમ તો તું કામ તો માણસ છે.
જા હશે ને પાંચસો છસો છસો એ તો છે ને ત્રણસો સાડા ત્રણસો.
હમ તમે પૈસા બધા દાર થાય ને, તમે દાર પૈસા તમારે દેવા પડે ને, થાય પછી
હાલો હાલો ભાગે જાઓ.
પાણી થાય તો
અમે દઈ દો.
આ તમારે
પાણી થાય તો પાછા
પાણી થાય
રોજ પાણી લેવું છે, કાં તો
આપી દે.
પછી અમે પાંચસો વધારે દઈ દે કયો.
આવો ને ભાગે છે. આ હર છે ને આમ
ગામનું હોય તો સારો હોવું નહીં.
એ હર ઉપર તો એક દારી છે એ જોડી જરા.
ભલે નું હોય
આપણે ઊંડો થઈ ગયો, ગામ આવી ગયો
બાઇકમાં તો હોય તો ન કરે.
આવી ગયો. ચાર જણાએ કીધું એક જ ઠેકાણે પાણી છે, છસો ફૂટી પાણી છે. એક અમારા મનુભાઈ છોકરો જોવે ટકો ને ટકે જોઈએ એની કીધું, રમલ્યા હાથે કીધું અને બે બીજાએ કીધું એક જ ઠેકાણે પાણી છે.
હા
કેટલા ફૂટી છે હતા?
ચાર પાંચ.
પાંચસો ફૂટી પાણી છે અહીંયા. ભાઈ તારે કરાવવાની ઈચ્છા છે તાર
દાર કરાવો તો ખરી, આ પૈસા
પૈસા લઈ લેવું ગમે એની પાસેથી બાકી.
તો કરાવી નાખ. ચાલો.
કાં દિશા?
હા હો.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે કામકાજ કરી લીધું, નવરા થઈ ગયા ને કામ તો જો હમણાં ધ્રોકડનું હાલે એ તો બધાને ખબર હશે. પછી કાયમ કાયમ એક ને એક લોગ ન મેલાય ધ્રોકડના ને ગોડવા જતા હોય ને તો એ બસ ગોડે નાખડી આવવાનું કે હાલો થોડાક સણા પડ્યા તી દસ વાગ્યા સુધી ધ્રોકડનું કામ કરીએ ને દસ વાગ્યા પછી આવું કામ કરીએ. દાર કરવી ને તો હું હમા થઈ જાય તો પછી ઉપાધિ. જો અટાણે કાતરાને ઢીગલો કરી નાખ્યો. કાંતિબેન આવ્યા હતા સસ લેવા, તે કાતરા લેવા હતા તે બસ કાતરા ખાધા, આકડી માદી કરી અને દિશા રસોઈ બનાવવાનું કાઉ સણા હમા કરલા. દિશા આજે કાઉ બનાવતી હોય રસોઈ માતા
ભાત તીખા
ભાત. હા, ભાત ખાવાનું મન થતું મમ્મી.
હાથે ભર્યા હતા તો.
હા, તો દિશાબેન બનાવે રસોઈ ને બસ એવું હાલે ને તડકા અટાણે ત્યાં ધૂમ પડે હાવ.
આવો તડકો છે, તમારે કેવો તડકો છે જરા કીજો કોમેન્ટમાં. આજ મહેમાન આવ્યા હતા ને તે ખોટી થઈ ગયા.
હા, તડકો ધૂમી કાર પડે કે ને હમણાં તા એક ધારો મહેમાન આવી ગયા હતા અમારે ધીરુભાઈના વ્લોગ આવતા જ હોય અમારે હારી. એના હોહરા આવ્યા હતા તે બસ આ બેહવા આવ્યા હતા તે બેઠા ઘણી કે એમાં જરાક મોડું થઈ ગયું આજ કામમાં.
અમારે બપોરનું ટાણું થઈ ગયું ને પંખીને બપોરનું ટાણું થઈ ગયું.
હા, એક પાણી ને એક બપોરે ખાવાનું પંખીને.
પુણ્ય કરે.
તમે નથી નાખતા તે હાલતા ચાલતા નાખવા નાખ્યું રેવાય, પાણી ભૂલે જાય. હાલો, કુંડી ભરાઈ ગઈ. હવે ભેહુંને પાઈ લઈએ ને પછી બપોરાનું કરીએ. ભાત મસ્ત બનાવ્યો દિશાએ, હાઈ ક્લાસ હું દેખીતા જ લાગે કે બહુ મસ્ત હાઈ ક્લાસ બન્યા. તો ખાવાથી કેટલો સ્વાદ, પહેલી વાર બનાવ્યા.
આજ તો તીખા ભાત ખાવાની મજા આવી જાય હો ભાઈ.
ખાઈએ તો ખબર પડે, દેખીતા તાર ઉપાડા જ લાગે. એક પાણીની ખબર નહોતી મમ્મી કેટલું પાણી વેલાય, ખાલી પાણીનું મેં કીધું કે બસ એટલું આંધણ મૂકી દે, બાકી એની રીતે જ બધું હાઈ ક્લાસ બનાવ્યું વઘાર્યા. તો કેવો ટેસ્ટ આવે કેમ દિશાબેન? મસ્ત બનાવો દિશા ભાત, દિશાને કાયમ બનાવવાના.
ઓહો, નહોતા બનાવવાની જરૂર.
બહુ મસ્ત સુપર બન્યા.
અમાર રભુ અટાણે ભીખો થઈ ગયો.
મને બપોર ટાણું થયું ને, આપણે ખાઈ લીધું એટલે એને પણ ભૂખ લાગે ને.
એ તોડાવી જાઓ.
ખા, ભાત છે, ભાત ખા.
જો કીધું તો ને નહીં ખાય.
સાહી પીએ લીધી, હવારે રોટલી ખાધી હતી. જો એ તો ભાવે તો ખરી, મસાલા વાળું કેમ ન ભાવે? ખા એવું ભૂખો થાય ને વાટકો ઘરે જ મૂકી દઈએ એટલે હાલે.
ભીખો થા તઈ ખાય. મેં આસાની બનાવ્યું જો રભુ હારું. રભુ આગળ ખાઈ પીને સુઈ જાય. જો આવ્યો ભીખો.
અમારી દિશા છે ને અવાજ ખેલ કરતી હોય. ગોદડી બનાવી, ઓહિકું બનાવ્યું ના, પાથરવાનું પેલા બનાવ્યું, પછી આ ગોદડી છે ઓલી કાપે નાખી, આ ગોદડી ઓહિકો નાખી એની પથારી જ કરી દીધી. કેરિયું છે મસ્તીની હતી, નાખવાનું મન નથી થતું.